Spark Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભૂખી કાંસનો મુદ્દો Vadodara શહેરમાં ચકડોળે ચડ્યો છે અને તેના વિરોધમાં અત્યારે હવે પૂર્વ વિરોધ પક્ષના નેતા અમીબેન રાવત સાત લોકો અહીંયા મ્યુનિસિપલ કમિશનરની કચેરીએ આવ્યા છે અને આ ભૂખી કાંસનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. વાત કરવામાં આવે તો છાણીથી નિઝામપુરા તરફ જે ભૂખી કાંસ આવેલી છે અને આ ભૂખી કાંસને રીરૂટ ડાયવર્ટ કરવાની જે પ્રક્રિયા Vadodara મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવનાર છે, ત્યારે તેનો વિરોધ કરવા માટે એક જંગી રેલી નવાયાર્ડ ખાતેથી નીકળી છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા છે અમીબેન રાવત, તેમના નિવાસસ્થાનેથી આ રેલી નીકળી છે અને તમામ લોકો આ ભૂખી કાંસનો વિરોધ કરી રહ્યા છે. સ્થાનિકો પણ મોટી સંખ્યામાં અહીંયા સામેલ છે. આપ જોઈ શકો છો, અત્યારે અહીંયા મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે આ રેલી પહોંચી છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર પણ અહીંયા પહોંચ્યા છે અને મ્યુનિસિપલ કમિશનરને મળી અને રજૂઆત કરવાના છે. આ રેલી જે રીતે અહીંયા પહોંચી છે અને મોટી સંખ્યામાં બાઇક સાથે રિક્ષાઓ પણ જોડાઈ છે અને આ ભૂખી કાંસને રીરૂટ ડાયવર્ટ કરવાની જે વાત છે તેને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે અને રેલી સ્વરૂપે આ વિરોધ અહીંયા મ્યુનિસિપલ કમિશનરની કચેરી ખાતે પહોંચ્યો છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત પણ કરવામાં આવનાર છે. ત્યારે મ્યુનિસિપલ કમિશનર પણ અહીંયા પહોંચ્યા છે, ત્યારે તેઓને મળીને તમામ લોકો રજૂઆત કરવાના છે. મોટી સંખ્યામાં રેલીમાં રિક્ષાઓ પણ જોડાઈ છે, પ્રાઇવેટ વાહનો પણ જોડાયા છે અને તમામ મુદ્દે આપણે જે નરેન્દ્ર રાવત છે તેમની સાથે પણ આપણે વાત કરીશું. નરેન્દ્રભાઈ, શું કહેવા માંગશો? મોટી રેલી સ્વરૂપે આપ આવ્યા છો, શું રજૂઆત છે?
Vadodara શહેરને પૂરથી બચાવવાનો અમારો પ્રયત્ન છે. શાસકો જે પ્રકારનો પ્રયત્ન કરી રહ્યા છે નિરર્થક છે. સૌથી પહેલા એ છે કે Vadodara શહેરે હમણાં બે બે ભયાનક પૂરનો સામનો કરવો પડ્યો. આપ જાણો છો કે એ પૂરને રોકવા માટે શું કરી રહ્યા છો? એમાં એક મૂર્ખતાભર્યો નિર્ણય કે ભૂખી નદીને તમે ડાયવર્ટ કરી રહ્યા છો. એ કેવી રીતે ડાયવર્ટ? શહેરમાં તમે ગોળ ગોળ પાણી ફેરવશો. નદીને જગ્યા આપો, કાંસોને જગ્યા આપો, દબાણો દૂર કરો, નદી પોતાની જગ્યા બનાવે, પાણી પોતાની જગ્યા બનાવે. Vadodara શહેરમાં પૂર ફરી વળશે અને જે વિસ્તારમાં પાણી નથી આવ્યું ત્યાં તમે રોડ ખોદીને ચેનલો બનાવો છો. આવી મૂર્ખતાભર્યા નિર્ણય સામે વિરોધ છે. ભૂખી નદીને ડાયવર્ટ નહીં કરવા દેવામાં આવે.
અત્યારે કઈ રીતે રજૂઆત કરવા પહોંચ્યા?
રજૂઆત એ છે કે સૌથી પહેલા તો વિશ્વામિત્રીના દબાણો ખુલ્લા કરો અને જે ભૂખી બાબતે ડાયવર્ટ રીરૂટ કરવાનો નિર્ણય લીધો છે એ નિર્ણય ખોટો છે. એ નિર્ણયને ફેર તોડીને બીજી જગ્યાએ તમે કરો, નદીને પહોળી કરો. આ રીતે પાણી લાવી શકાય નહીં, ટેકનિકલી પણ ખોટું છે અને અમે વિરોધ કરવા આવ્યા છે અને અમે થવા નહીં દઈએ.
ચોક્કસ અત્યારે આ કામનો વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ કામને નહીં થવા દેવામાં આવે તેવી પણ ચીમકી અત્યારે ઉચ્ચારવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, તમામ લોકો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે અને આ રીરૂટ ડાયવર્ટ કરવાનો જે ભૂખી કાંસની વાત છે તેને લઈને ક્યાંક ને ક્યાંક આ રેલી સ્વરૂપે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે અને મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે મ્યુનિસિપલને કમિશનરને રજૂઆત પણ કરવામાં આવનાર છે.
ઉપર આવી ગયા.
અત્યારે આપ જોઈ શકો છો કે બેનર સાથે પોસ્ટકાર્ડ પણ અહીંયા જે પ્લે કાર્ડ છે તેની સાથે પણ આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તમામ લોકો અહીંયા મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છે અને આજે ભૂખીને જે રીરૂટ ડાયવર્ટ કરવાનો જે નિર્ણય છે તેને લઈને ક્યાંક ને ક્યાંક બેનર સાથે પણ અહીંયા દેખાવો કરવામાં આવી રહ્યા છે અને ભૂખી માટે જન આંદોલન, ભૂખી નદીની રીરૂટ અને ડાયવર્ટ કરવાના કામનો વિરોધ આ પોસ્ટર સાથે અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. છાણીથી લઈને નિઝામપુરા જે વર્ષો જૂની જે ભૂખી કાંસ આવેલી છે તેને લઈને Vadodara મહાનગરપાલિકા દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે અને આને રીરૂટ ડાયવર્ટ કરવાની જે પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે અને શરૂઆતથી જ જે વોર્ડ નંબર 1ના કાઉન્સિલરો છે તે વિરોધ નોંધાવી રહ્યા છે અને ખાસ કરીને જ્યારે આજે મ્યુનિસિપલ કમિશનરને આ બાબતે રજૂઆત પણ કરવામાં આવનાર છે. Vadodara મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશનર અરુણ મહેશ બાબુ અને સમગ્ર વાત કરવામાં આવે તો વિસ્તારના જે લોકો છે વોર્ડ નંબર 1ના અને વોર્ડ નંબર 1ના જે કાઉન્સિલર રહ્યો છે ત્યારે
ઓલરેડી બતાવવામાં આવે છે. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને રજૂઆત કરવા માટે તમામ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહે છે.
No, just take a 5 seconds, 5 minutes. Representation is already done. Thank you very much, sir. You have speak for us. Really, અમે અમારો આભાર માનીએ છીએ પહેલા અમે તમારો.
આવેદનપત્ર સ્વીકારી રહ્યા છે.
ઇન શોર્ટ, Vadodara શહેરને પૂરથી બચાવવા માટેનો અમારો પ્રામાણિક પ્રયાસ છે. અમે બધા વિશ્વામિત્રી નદીના દબાણો દૂર કરવા જોઈએ આજે અને એને ડાયવર્ટ કરવાનો રોડ તોડીને જે પ્રયત્ન કરવામાં આવે છે, એટલે છાણી જકાતનાકા કેનાલથી લઈ છાણી જકાતનાકા, નવાયાર્ડ રોડ અને સ્મશાન, એટલે ફરીથી પાછું એને ભૂખી નદીમાં ડાયવર્ટ કરવાનો નિર્ણય. હકીકત એ છે કે એ વિસ્તારમાં ક્યારેય પાણી નથી આવ્યું, ત્યાં તમે રોડ તોડીને ફરીથી ચેનલ બનાવો અને શહેરમાં ગોળ ગોળ પાણી ફેરવવાનો કોઈ મતલબ નથી. એના કરતાં નદીને એની ઓરિજિનલ જગ્યા આપો. That is the main thing. Otherwise અમે ક્યારે બી પૂરને આપણે રોકી શકીશું નહીં. આ નિર્ણય ખોટો છે, ટેકનિકલી બની શકે નહીં. અમારી ખાસ વિનંતી છે કે જે વિસ્તારો, એટલે નેશનલ હાઈવે 8, એટલે કે છાણી નહીં, અમદાવાદથી આવે પંડ્યા હોટલ થઈને સ્ટેશનનો એ રોડ ક્યારેય બી પાણીમાં ડૂબ્યો નથી. That is a national highway. એને તોડીને તમે ચેનલ બનાવો એ ટેકનિકલી ખોટો નિર્ણય છે. એ નિર્ણય પાછો ખેંચવા માટે એના ટેકનિકલ રીઝન બી છે. અમે આપને વિસ્તારના નાગરિકો સાથે વિનંતી કરવા આવ્યા છીએ કે પહેલો એ નિર્ણય પાછો ખેંચો. તમામ બાબતોમાં અમે સહકાર આપવા તૈયાર છે. એના સિવાય ટેકનિકલી બી અમે રજૂઆત ભૂતકાળમાં બી કરી છે કમિશનર સાહેબ સાથે. આપને પણ આ ખાસ ભૂખીની બાબતે નિર્ણય લેવા માટે વિનંતી કરી છે.
સાહેબ, 70% શહેરમાં પૂર આવ્યું. વિશ્વામિત્રી નદી, એની ટ્રિબ્યુટરીઝ, તલાવો, કાંસો તમામ જગ્યાએ ગેરકાયદેસર પરવાનગીઓ બી આપી છે જ્યાં આપી ના શકાય, અને ઝોનફેર બી કર્યા છે અને દબાણો થયા છે. આ દબાણો દૂર કરે તો જ વિશ્વામિત્રી નદીના ફ્લડ પ્લેનમાંથી અને નદીમાંથી તો જ પૂરની પરિસ્થિતિનું નિવારણ થઈ શકે. અત્યારે જે કામ થઈ રહ્યું છે મશીનરી કરોડો રૂપિયાના ખર્ચે જે અત્યારે નદીમાં ઉતારે છે, એનાથી કદાચ પૂરમાં થોડી રાહત થશે, ના નથી કહેતા, પણ પૂર આવવાનું બંધ ના થઈ શકે. લોંગ ટર્મ સોલ્યુશનમાં આ તમામ દબાણ દૂર કરવાની અમારી જે ડિમાન્ડ છે. એનજીટીનો બી આદેશ હતો કે વિશ્વામિત્રી નદીને એની ટ્રિબ્યુટરીઝને ફ્લડપ્લેનના દબાણો દૂર કરો. એનો સર્વે કરીને 3 જ મહિનામાં દબાણ દૂર કરવાનો 2021માં આદેશ થયેલો, પણ આજ દિવસ સુધી એને ઇમ્પ્લિમેન્ટ નથી કર્યો. એ આદેશનું પાલન ના થાય એનાથી બચવા સિકોન એન્જિનિયરિંગને, સિકોન કન્સલ્ટન્ટને રિપોર્ટ ડીપીઆર બનાવવાનું કહ્યું હતું. ડીપીઆર બને બી વર્ષ થયો, હજી સુધી નદીનું ડિમાર્કેશન સ્થળ પર થયું નથી ને દબાણો દૂર નથી થયા. અમારી ડિમાન્ડ છે કે નદીની ડિમાર્કેશન થાય અને એ તમામ એન્ક્રોચમેન્ટ્સ દૂર થાય. ભૂખી નદીની વાત કરીએ તો એના પર ટ્રાન્સપોર્ટ હબ નદીની ઉપર બન્યું છે. જે ખુલ્લો ગ્રાઉન્ડ હતું ત્યાંથી નદી વહેતી હતી, એની ઉપર ટ્રાન્સપોર્ટ હબ બન્યું છે. અન્ય દબાણો થયા છે, એના લીધે સમા વિસ્તારમાં પાણી ભરાય છે. હવે સમા વિસ્તારમાં પાણી ભરાતા હોય, પાણીનો નેચરલ ડ્રેનેજ એ બાજુ છે, એટલે ત્યાંનું વોટર લોગિંગ થાય, એ પાણી જવાનો રસ્તો ત્યાંથી જ કરવો પડે. ઇન્સ્ટેડ પાછળ છાણીની આગળથી છાણી કેનલ પાસેથી ગોલ ગોલ ફેરવીને જો પાણી નિઝામપુરા સ્મશાનમાં લાવશું તો જે વિસ્તારમાં પાણી ભરાતું હતું ત્યાં કોઈ ફરક નહીં પડે. હું બી પોતે એન્જિનિયર છું, આ બધા જ લેવલ્સ અમે બી સ્ટડી કરેલા છે, ત્યાં ફરક નહીં પડે. અને જે વિસ્તારમાં 4 બાય 3નું સેક્શન, 4 મીટર બાય 3 મીટરનો ફ્લો એડિશનલ આવશે, ત્યાં નદીની આટલી કેરિંગ કેપેસિટી નથી. ત્યાં 2 ફૂટ 3 ફૂટ પાણી ઓલરેડી લાસ્ટ યર ભરાયું હતું, 3 દિવસ રહ્યું હતું, ને હવે ત્યાં 6-6 ફૂટ પાણી ભરાશે. એટલે નવા વિસ્તારોમાં પાણી ભરાશે અને જૂનામાં ફેર નહીં પડે. આ મૂર્ખામી ભર્યો પ્રોજેક્ટ છે. 46 કરોડ રૂપિયા ટેક્સપેયરના બગડશે. 2 દિવસ પહેલા ત્યાં રોડનું રીકાર્પેટિંગ થયું છે. ગૌરવ પથના નામે 21 કરોડ રૂપિયાનો જે રોડ બન્યો ત્યાં તોડીને નદી બનાવવાની વાત કરે છે. ફરીથી નાગરિકોને હાલાકી ભોગવવાની. કેનલની બાજુમાં બી જે રોડ બન્યો છે એ બી આ જ મહિનામાં લાસ્ટ મંથમાં બન્યો છે. એટલે 40થી 50 કરોડના ખર્ચે બનેલા રોડ તોડવાના અને નવા 50 કરોડના રોડ ફરી બનાવવાના, આ 150 કરોડનું કૌભાંડ છે અને આ તમામ વસ્તુમાં ભ્રષ્ટાચાર થશે એવી અમને ભીતિ છે. અને આ કામો ખોટી રીતે મંજૂર થયા છે. અમે અધિકારીઓને પૂછેલું તો એ લોકો પાસે ભૂખી કાંસનો ક્યાં કેટલો વિડ્થ અવેલેબલ છે, અત્યારે કયું દબાણ દૂર કરવાનું એનો બી સર્વે નથી.
કમિશનર સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જે રીતે આ વાત કરવામાં આવે તો.
किस तरह की रजूआत थी, देख लेंगे।
સાહેબ, શું કહેશો, ભૂખી કાંસને લઈને રજૂઆત લઈને આવેલા હતા. ડાયવર્ઝન છે, તે ડાયવર્ઝન માટેની તેમની માંગ છે. નોંધનીય બાબત એ છે કે એ કહી રહ્યા છે કે ભૂખી નદી છે અને તેની ટ્રિબ્યુટરી છે, એટલે તે કાંસ ના કહેવાય, તે નદી કહેવાય, એવી રીતની વાત છે. શું કહેવા માંગશો?
મીડિયાના મિત્રને એટલું જ વિનંતી કરું છું કે હું જે રજૂઆત થઈ છે હું અભ્યાસ કરી લઈશ અને ટીમ પાસે બ્રીફિંગ પણ લઈ લઈશું, પછી આગળનું કામકાજ અમે જોઈશું.
સર, એલિગેશનનું એવું કહેવું છે કે જે જગ્યા હતી ત્યાં પાણી નહોતું ભરાતું, આ કામના કારણે પાણી ભરાશે.
My request is, I told you, અમે અભ્યાસ કરીશું, સમજી લઈશું શું પરિસ્થિતિ છે અને પછી હું જવાબ આપીશ.
કયા વિભાગને સંકલનમાં લઈને મિટિંગ કરશો?
જે ટીમ આમાં કામગીરી કરી રહ્યા છે એને સંકલન કરીશું. Thank you.
Okay, અને જે મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું છે કે જે તેઓની રજૂઆતો છે એ રજૂઆતોને લઈને.
કમિશનરે પણ આ બાબતે અભ્યાસ કરીને જવાબ આપશે તેવું અત્યારે જણાવવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે જે રીતે આ રજૂઆત કરવામાં આવી છે અને રજૂઆતને સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે કોઈ પણ હિસાબે આ કામને થવા નહીં દઈએ, કેમ કે આ જો કામ થશે તો વિસ્તારમાં જ્યાં પાણી નથી ભરાતું ત્યાં પણ પાણી ભરાવાની સમસ્યા. સમગ્ર મુદ્દે નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર ત્યારે આવી રહ્યો છે, ત્યારે તેમની સાથે પણ વાત કરીશું કે શું છે સમગ્ર મામલો અને અત્યારે જે વિરોધ નોંધાવ્યો છે કઈ રીતનો આ વિરોધ છે. બેન, શું કહેવા માંગશો, જે રીતે આજે રેલી સ્વરૂપે આવી અને આવેદન આપ્યું છે, શું કહેશો?
આપ સૌને ખબર છે ને Vadodara શહેરના નાગરિકોને ખબર છે કે ગત વર્ષે 3 વખત Vadodara શહેરમાં પૂર આવ્યું. પ્રથમ વખત જે પૂર પડે, જો આ તમામ દબાણ દૂર કરવામાં આવે, એનજીટીનો આદેશ હતો કે વિશ્વામિત્રી નદી અને એની ટ્રિબ્યુટરીઝ એટલે કે ભૂખી, મસિયા, રૂપારેલ, જાંબુઆ, એ તમામ જ્યાં બી દબાણો છે એ તમામ દૂર કરવાના. 3 મહિનાનો ટાઈમ આપેલો, પણ એનાથી બચવા માટે સિકોનને ડીપીઆર બનાવવાનું કામ આપ્યું. એ ડીપીઆર બને બી વર્ષ થયો, પણ હજી સુધી જમીન પર વિશ્વામિત્રીના ઓરિજિનલ નકશા, એની કાંસોના નકશા ઉતાર્યા નથી ને દબાણો દૂર કરવાની કોઈ ચેષ્ટા રૂલિંગ પાર્ટીમાં દેખાતી નથી. કારણ કે 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અને એ જે બેફામ ગેરકાયદેસર રીતે નદીની અંદર દબાણ કરવાની ખોટી રજા ચિઠ્ઠીઓ આપી છે, એમના મળતિયાઓને ઝોનફેર કરી આપ્યા છે, એ રદ કરવાની એમનામાં નૈતિક હિંમત નથી. એ લોકો એક્સપોઝ થઈ જાય એવું છે. ભૂખી કાંસની વાત કરીએ તો ભૂખી કાંસની ઉપર ટ્રાન્સપોર્ટ હબ બન્યો, અન્ય દબાણ થયા, જો એ દબાણો દૂર ના કરે તો સમા વિસ્તારમાં જે પાણી ભરાયા હતા ગત વર્ષે એ પાણી ફરીથી ભરાશે, કારણ કે ત્યાંથી પાણી જવાનો રસ્તો જ નથી અને પાણીનો કુદરતી વહેણ સમા બાજુ છે. હવે એ પાણીને છાણી આગળથી ગોલ ગોલ ફેરીને છાણી જકાતનાકા થઈને નિઝામપુરા સ્મશાને લાવશે તો આ સમસ્યાનો હલ નહીં થાય. ઉપરથી જ્યાં પાણી જોઈન કરશે નિઝામપુરા સ્મશાન પાસે, ત્યાંના આસપાસના વિસ્તારોમાં ગઈ ચોમાસામાં 2-2 ફૂટ પાણી હતા, એ જગ્યાએ હવે 6-6 ફૂટ પાણી ભરાવશે. અને જે જૂનો વિસ્તાર હતો ત્યાંનું જે કેચમેન્ટનું પાણી છે તો ત્યાં આવવાનું જ છે, એના અવરોધ દૂર નથી કરવાના. એટલે આ તો ડબલ વિસ્તાર ડૂબાણમાં જશે. સાથે હમણાં જ બનેલો ગૌરવપથ 21 કરોડનો, સમા કેનલ બાજુનો રોડ, એ બંને રોડ તૂટશે, એ ફરીથી બનાવવાનો ખર્ચો, એટલે બધું થઈને 150 કરોડ ટેક્સ પેયર્સના બગડશે. સિમ્પલ સોલ્યુશન હોય કે નદીમાં પાણીને જવાનો રસ્તો આપો, નદીને એની જગ્યા પાછી આપો. બેઝિક કોમન સેન્સની વાત અમે કરી રહ્યા છે. આ નદીઓને શહેરની વચ્ચે ગોલ ગોલ ફેરવવાની મૂર્ખતા ભર્યું ડિસિઝન ખોટું છે, એનો વિરોધ કરવા આજે અમે રેલી સ્વરૂપે અહીંયા આવ્યા.
ચોક્કસ, તો અત્યારે વાત કરવામાં આવે તો આ વિરોધ નોંધાવવામાં આવ્યો છે અત્યારે અને તમામ લોકો અહીંયા વિરોધ કરવા માટે પહોંચ્યા છે. શું કહેશો, જે રીતે આપણે વિરોધ કર્યો છે, શું કહેવા માંગો?
આ વિરોધ સાચો છે, આવતીકાલનો પણ છે. છેલ્લા 15-20 વર્ષથી આ ભૂખી કાંસનો જે મુદ્દો છે, હું આ સરકારને એવી વિનંતી કરું છું અને ખાસ કરી કોર્પોરેશનને કે આને જલ્દીમાં જલ્દી ન્યાય પ્રજાજનો માટે આપવાનો છે કે નહીં કોઈ રાજકીય પક્ષને. મારી વિનંતી છે Gujarat કોંગ્રેસ પક્ષના એક આગેવાન તરીકે અને સનિષ્ઠ લીડર તરીકે કે હંમેશા જો આપણે પ્રજાનું હિત ચાહતા હોય અને પ્રજાના મતથી આપણે ચૂંટાતા હોય તો પ્રજાના કાર્યકરોના, આગેવાનો અને કોર્પોરેટરને પણ મારી વિનંતી છે, સાથે સાથે કોર્પોરેશન કર્મચારી અને મુખ્ય જે એના કમિશનરશ્રીને પણ મારી વિનંતી છે કે ખૂબ જલ્દી જો આંદોલનો ન કરવા પડે એવી પરિસ્થિતિ નિર્માણ કદાચ Vadodara શહેર માટે આપણે કરીશું તો 100% આ નિર્ણય 100% થશે એવું હું ઈચ્છા વ્યક્ત કરું છું.
ચોક્કસ, તો આ જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે આ ભૂખી કાશનો વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે, ત્યારે અભ્યાસ બાદ તેઓ આ મામલે કંઈ કહી શકે તેવું અત્યારે જણાવ્યું છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે જો આ કામ થશે તો ચોક્કસથી આનો વિરોધ થશે, કેમ કે તેઓનું કહેવું છે કે જો જે જગ્યાએ પાણી નથા ભરાયા પૂરના તે પણ આ કામગીરીથી ભરાશે અને લોકોને હાલાકીનો સામનો કરવો પડશે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.